ખાલી એટલું જ લખ્યું છે, ભાગવત વિષયક, એટલે કે ભાગવતના સંબંધી કોઈ પ્રશ્ન પૂછાયો, અને જ્યાં ભાગવતના સંબંધી કોઈ પ્રશ્ન પૂછાયો એનો જવાબ આપતા આપતા સુત મહર્ષિને 1000 વર્ષ લાગ્યા. વિચાર કરો સાહેબ, ભાગવતની એક katha સાંભળતા અથવા તો એક પ્રશ્નની ચર્ચા કરતા જો ઋષિઓને હજારો વર્ષ લાગતા હોય, અને એ આખા ભાગવતની katha કોઈ આવીને અમને એમ કહે કે 7 દિવસમાં પૂરી કરી દો, આ ધંધો કરાય ખરો સાહેબ? હે? હા, એનું કારણ છે કે જે ઋષિમુનિઓ હજી જેની katha પૂરી નથી કરી શકી. એટલા માટે મારી કથામાં હંમેશા એક શબ્દ હોય, વિરામ. વિરામ. હા, આપણે શરૂ નથી કર્યું તો આપણે પૂરું કરવા વાળા કોણ? હે, આપણે તો વચ્ચેથી વાપરી લેવાનું હોય. મારા નદી ક્યાંથી નીકળે અને ક્યાં જાય, ડાયો માણસ છે ને આ માથાકૂટમાં ન પડે. એક ભાઈ ટુવાલ પહેરીને નદીના કિનારે ઊભો હતો, એક સંત નીકળ્યા અને સંતે જોયો એટલે ભાઈ આવીને પગે લાગ્યો અને સંતને પૂછ્યું કે બાબા, આ નદી ક્યાંથી નીકળી? બોલે, આ નદી નીકળી હિમાલયમાંથી, પર્વતમાંથી. એટલે બીજો પ્રશ્ન પૂછ્યો, આમ ક્યાં જાય? બોલે, દરિયામાં. એટલે ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે આની ટોટલ લંબાઈ કેટલી? એટલે સંતને પછી જરા ગુસ્સો આવ્યો. સંતે કીધું કે તારે કામ શું છે એ કે ને? બોલે, કામ બીજું કાંઈ નહીં, મારે નાહવું છે. એટલે જ્યાં ઓલા ભાઈએ કીધું કે મારે નાહવું છે, એટલે સંતે કીધું કે તારે નાહવા માટે આ બધી પૂછવાની જરૂર ખરી? આ પથ્થર પડ્યો છે, એની પર બેસીને નાહી લેને. એમ આ ગ્રંથને કોણ શરૂ કરે, કોણ પૂરું કરે, એની માથાકૂટમાં પડવા કરતા આ મોપ પરિવાર દ્વારા 7 દિવસનો આપણને આ પથ્થર મળ્યો છે, આપણે નાહી લઈએ ને એ જ આપણી માટે બહુ છે. લ્યો, હા, એ જ બહુ છે. ક્યાંથી વિરામ આપે? કોણ વિરામ આપે આને? જે ભગવાનની લીલા હજી ચાલે છે એને વિરામ કેમ અપાય? કેમ અપાય? જે ભગવાનની લીલા હજી પૂર્ણ નથી થઈ, એટલે કે જે ભગવાનની લીલા, એટલા માટે છે ને કથાને અનંતા કીધી છે. હા, ભગવાન અનંત છે અને ભગવાનની katha અનંતા. હરિ અનંત હરિ katha અનંતા, કહી સુનહી બહુવિધિ સબ સંતા. હરિ હરિ અનંત છે અને હરિની katha અનંતા.
કહી સુનહી
બહુવિધિ સબ સંતા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. katha નારીવાચક છે એટલે શબ્દ વાપર્યો છે અનંતા, અને ભગવાન પુરુષવાચક શબ્દ છે એટલા માટે શબ્દ વાપર્યો છે અનંત. અનંત કયો કે અનંતા કયો, બંને બોલવામાં ભલે અલગ લાગે પણ શબ્દ અર્થ બેનો એક જ નીકળે છે, અનંત. જે ભગવાનની લીલા હજી ચાલે છે એની katha પૂરી કેમ કરવી? એટલા માટે મીરાબાઈ એમ કહેતા કે પૃથ્વી કા કાગજ કરું, લેખીની કરું વનરાય, સાત સમંદર કી સ્યાહી કરું, મગર હરિગુણ લીખ્યો ન જાય. અમારા ગંધર્વરાજ પુષ્પદંત કહે છે, અસિતગિરી સમૌસ્યાત કજ્જલમ સિંધુપાત્રે સુરતરવરુ શાખા લેખિની પત્રમુર્વિમ લિખતિ યદિ ગ્રહિત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણામ નામ મીશ પારન યાતિ. આ પૃથ્વી જેટલો છે, જેટલી પૃથ્વી છે ને એવડો મોટો કાગળ લઈ આવો લ્યો, અને આ જગતમાં જેટલા સમુદ્ર છે આ બધાનું પાણી ભેગું કરી અને એમાંથી સહી બનાવો, શાહી બનાવો, અને આ જગતમાં જેટલી વનરાય, જેટલા ઝાડવાઓ છે, વૃક્ષો છે એની કલમ બનાવો, સાક્ષાત ભગવતી શારદાને લખવા માટે આપો. એ પણ એક બે દિવસ નહીં, એક બે વર્ષ નહીં, એનું જેટલું આયુષ્ય હોય ને એટલા કાળ સુધી એ શારદા લખ્યા કરે, માં સરસ્વતી લખ્યા કરે, છતાં મીશ પારન યાતિ, એનો પાર કેમ આવે? કેમ આવે છે? એટલા માટે અહીંયા શબ્દ વપરાયો છે સહસ્ત્ર સમમાસત. સહસ્ત્ર સમમાસ, 1000 વર્ષ લાગ્યા છે.